વડોદરા લોકસભા બેઠક, જ્યાં આમ તો કોઈ એક જ્ઞાતિનું પ્રભુત્વ નથી, પરંતુ વડોદરાના મતદારો શાંતિ અને વિકાસની વાતને ધ્યાનમાં લઈ મત આપતા હોય છે અને એટલે જ ભાજપ માટે આ બેઠક સેફ માનવામાં આવે છે. વડોદરા લોકસભા બેઠકમાં સાવલી, વાઘોડિયા, વડોદરા શહેર, સયાજીગંજ, અકોટા, રાવપુરા અને માંજલપુર વિધાનસભા બેઠકનો સમાવેશ થાય છે. વડોદરા લોકસભા બેઠક પર મહારાષ્ટ્રીયન, વૈષ્ણવ, પાટીદાર, ક્ષત્રિય અને ઓબીસી જ્ઞાતિના મતદારો નિર્ણાયક ભૂમિકામાં છે, જેમાં મહારાષ્ટ્રીયન મતદારોની સંખ્યા 3,49,000, ઓબીસી મતદારો 4,27,000, પાટીદાર મતદારો 2,72,000, વૈષ્ણવ મતદારો 2,33,000, મુસ્લિમ મતદારો 1,75,000, બ્રાહ્મણ મતદારો 1,55,000, ક્ષત્રિય મતદારો 1,36,000, દલિત મતદારો 1,16,000, જ્યારે આદિવાસી મતદારો 78,000 છે. 1991 સુધી આ બેઠક મોટાભાગે કોંગ્રેસના કબજામાં હતી. 1991માં ભાજપે દીપિકા ચીખલિયાને મેદાને ઉતાર્યા હતા અને 1991માં પહેલીવાર ભાજપે આ બેઠક ઉપર જીત મેળવી. 1996માં સત્યજીતસિંહ ગાયકવાડ કોંગ્રેસ તરફથી આ બેઠક ઉપર જીત્યા હતા. 1996 પછી વડોદરા બેઠક સતત ભાજપ પાસે જ રહી છે. 2014માં નરેન્દ્ર મોદી વારાણસી ઉપરાંત વડોદરા બેઠકથી જીત્યા હતા. નરેન્દ્ર મોદીએ વડોદરા બેઠક ખાલી કરી અને પેટા ચૂંટણીમાં રંજનબેન ભટ્ટ જીત્યા હતા. જો કે આ વખતે ભાજપે રંજનબેન ભટ્ટને ટિકિટ આપતા વિવાદ ઊભો થયો હતો અને ભાજપને ઉમેદવાર બદલવા પડ્યા. ભાજપે રંજનબેન ભટ્ટની ટિકિટ કાપી હેમાંગ જોશીને મેદાને ઉતાર્યા છે. હેમાંગ જોશી વ્યવસાયી ડોક્ટર છે. યુવા મોરચા અને આરએસએસમાં કામ કરી ચૂક્યા છે. તેઓ પ્રથમ વખત કોઈ ચૂંટણી લડી રહ્યા છે. હેમાંગ જોશી ભાજપના યુવા ચહેરા તરીકેની ઓળખ ધરાવે છે. માત્ર 33 વર્ષની ઉંમરે જ ઉમેદવાર બન્યા છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં ઉપાધ્યક્ષ છે. તેઓ શિક્ષણ ક્ષેત્રે સારું કામ કરી રહ્યા છે. ભાજપના ઉમેદવાર હેમાંગ જોશીની સામે કોંગ્રેસે જસપાલસિંહ પઢિયારને ટિકિટ આપી છે. જસપાલસિંહ ક્ષત્રિય સમાજનો અગ્રણી ચહેરો છે. તેઓ એકલબારા રાજવી પરિવારમાંથી આવે છે. કોંગ્રેસે તેમને ક્ષત્રિય યુવા નેતા તરીકે આગળ કર્યા છે. સ્થાનિક સ્તરે એકંદરે સ્વીકૃત ચહેરો છે. તેઓ નિર્વિવાદિત છબી ધરાવે છે. પાદરા વિધાનસભામાં ધારાસભ્ય રહી ચૂક્યા છે.
ભાજપ પાસે વડોદરા શહેર અને જિલ્લાના સાવલી, ડેસર, વાઘોડિયાના વિકાસના કાર્યોની ગણતરી છે, તો કોંગ્રેસ દાવો કરે છે કે વડોદરા શહેરનો વિકાસ રૂંધાયો છે અને નાગરિકો રોડ રસ્તા, પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યા છે.
વડોદરા હોય કે કોઈ પણ મહાનગર હોય, એની સ્વચ્છતા ખાલી ને ખાલી કોર્પોરેશન પૂરતી સીમિત ના હોય, એની જવાબદારી લોક ભાગીદારીથી બધાએ સાથે મળીને લેવાની હોય છે. તો આ કઈ રીતે આપણે સ્વચ્છતાની જાગૃતિ લાવીએ અને વધારે વડોદરાને સ્વચ્છ બનાવીએ. સાથે વિશ્વામિત્રી રિવરફ્રન્ટનો પણ ખૂબ જ એક એમ્બિશિયસ પ્રોજેક્ટ છે. અમારા અત્યારે પ્રભારી મંત્રી શ્રી આદરણીય હર્ષભાઈ સંઘવીજી અને તમામ સરકારના આગેવાનો પણ આ બાબતે સક્રિય છે. તો એને પણ આપણે કઈ રીતે આગળ લઈ જઈ શકીએ. રોડ કનેક્ટિવિટી છે, ટ્રેન કનેક્ટિવિટી છે અને એર કનેક્ટિવિટી છે. ઇમિગ્રેશન માનનીય સાંસદ શ્રી રંજનબેન ભટ્ટના પ્રયાસોથી શરૂ થયું છે ઇન્ટરનેશનલ ફ્લાઇટ્સનું. તો હવે કઈ રીતે ઇન્ટરનેશનલ ફ્લાઇટ્સનું ઓપરેશન શરૂ થાય એ બાબતે પણ તમામ પ્રયાસો કરવામાં આવશે.
સાચા અર્થમાં વડોદરાની જનતાએ એક વાત વિચારવી જોઈએ કે શું જે લોકોને અમે આટલા વર્ષો સુધી મત આપીને કે સરકારમાં મોકલ્યા છે, કેન્દ્રમાં મોકલ્યા છે, તો સાચા અર્થમાં એ લોકો આ પ્રશ્નો જે વડોદરાના છે એ સોલ્વ કરવામાં સફળ રહ્યા? હું વડોદરાની જનતાને કહેવા માગું છું, શું અત્યારે કોઈને કંઈ તકલીફ નથી? બધું તો કેટલી જાતની લોકો તકલીફો વેઠી રહ્યા છે, મુશ્કેલીઓ વેઠી રહ્યા છે.
કોઈપણ કાર્યકર્તાને ધારાસભ્ય કે પછી સાંસદ બનાવવા પાછળ મતદારો પ્રમુખ સ્થાને રહે છે, ત્યારે એ જાણવું પણ જરૂરી છે કે વડોદરા લોકસભા બેઠકના મતદારોનો મત શું છે.
સરકારથી બહુ સંતોષ છે. હવે આગામી 5 વર્ષ માટે બી આપણે એનાથી વધારે કંઈ થશે એવી આપણે અપેક્ષા બી રાખીએ છીએ. હવે નવા ઉમેદવાર આપણે ડૉક્ટર હેમાંગભાઈ જોશી આવ્યા છે, એ બી શિક્ષિત છે, યુવા છે, એટલે એમનાથી વધારે અપેક્ષા અમે રાખીએ છીએ કે એમથી વધારે.
એના જે માણસો છે તે કામ નથી કરતા. ઉપરથી જે ઓર્ડર આપે છે, સ્વચ્છતા કરો, એ કરો, પાણી ગંદુ આવે છે, પબ્લિકની સમસ્યા છે, એનું નિરાકરણ નથી આવતું. અહીં પોસ્ટ ઓફિસ પાસે 4 દિવસથી વાલ લીકેજ હતો, કેટલું બધું પાણી વેડફાઈ ગયું, પબ્લિકને પાણી ના મળ્યું, ટેન્કરની વ્યવસ્થા ના કરી, તો ભાઈ કોર્પોરેટરનું કંઈ કામ નહીં એના માટે.
વડોદરામાં રોડ રસ્તા, પાણી, સ્વચ્છતા જેવા અનેક મુદ્દાઓ બંને ઉમેદવાર સામે મોટો પડકાર છે, ત્યારે આ પડકારને ઝીલીને મતદારોને પોતાના તરફ આકર્ષવામાં કોણ સફળ થાય છે તે જોવું રહ્યું. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.